એક માણસ એક બગીચામાં બેઠો હતો. તેણે જોયું કે એક નવજાત પતંગિયું પોતાના કોકૂનને તોડીને બહાર નીકળવા જઈ રહ્યું છે. કોકૂન નાનું હતું. પતંગિયું ખૂબ જ મુશ્કેલીથી બહાર આવવાની કોશિશ કરી રહ્યું હતું. પેલા માણસને પતંગિયા ઉપર દયા આવી ગઈ અને તેણે પોતાના હાથેથી કોકૂન ફાડીને મોટું કરી નાખ્યું અને પતંગિયું સરળતાથી બહાર નીકળી ગયું. માણસે હાશકારો અનુભવ્યો, પરંતુ જોઈને આશ્ચર્યચકિત રહી ગયો કે પતંગિયું તો તરફડિયા મારવા લાગ્યું અને થોડી વારમાં પાંખોમાંથી લોહી વહેવા લાગ્યું અને એ જમીન પર જ ઢસડાવા લાગ્યું. ઉડી ન શક્યું અને હવે કદાચ આજીવન ઉડી પણ નહીં શકે, કારણ કે કોકૂનમાંથી બહાર નીકળતી વખતે પતંગિયાના પાંખોમાં લોહી પુરાય છે. એના માટે એને સંઘર્ષ કરવું પડે છે અને આ સંઘર્ષથી જ એની પાંખ મજબૂત બને છે. પરંતુ માણસની મદદે પતંગિયાના વિકાસને રોકી દીધો. મિત્રો, સંઘર્ષ જ આપણને મજબૂત બનાવે છે. કોઈ શોર્ટકટ કે કોઈની મદદ ક્યારેય આપણને સફળતા ન અપાવે. એના માટે તો જાતે જ લડવું પડે છે. તમારું આ વીડિયો વિશે શું કહેવું છે, કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.